જો બોઢો જાણું ଯଦି મારા વિરહ લઈ જદી પ્યાલ માં પ્યાલ માં ઓન બોલી બોલ્યા હો દળઈ મારા વિરહ લઈ જદી યમણા સાંભ હોળ દે

দু রাজ તું સિપાઈવનો એ મારી દેવનો મારી શક્તિનોજે

આજના અરોડા પ્રસંગની મેલપા જે મહેમાનો આપણો પ્રસંગ દીભાવવા માટે આવ્યા છે એવા રાજુભાઈ હીર બહોડાના સરપંચ શ્રી એમનું સ્વાગત સન્માન અમારે પોપટ ભગત કરશે અને ભેગા અમારા હરેશભાઈ પરમારની પણ હાજરી છે એમનું પણ સન્માન કરશે જોરદાર તાળીઓના દાખથી બધાઓ સાહેબ જોરદાર તાળીથી ધન્યવાદ ખોળામાં ખી સડી આવો સાવળી અલગ ઘટનાથી બતાવો કારણ બાબુ લેવો કે આપણા ભાઈ હા ગઢ પાંચસો ને રૂપિયા માળવો માતાજી નું માંડવો વધાવી નું ભલાયું બોલો મારી વડી આદિયા કરી દેવું શક્તિ બોલો એ રાયગદી માતાજી રે વત ને ફલાણો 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 માં એ ભર ખોડિયા દી ફાદરમાં Nyowó ti doliya awo wale, Nyowó ti soketi so naa balire, nyowó ti doliya awo wale. સગનભાઈ ભલાભાઈ પાંચસો તાળી ના દાખ થી ભગવતી લહેરી કરાવ ખેતલા આપવા ભરોસો એકસો ની સાહેબ વધાવો તાળીના દાગ થી મારી બાવા ભુવાનો વ્યવહાર શક્તિ દેવ ને

વાલાભાઈ શ્યામળાભાઈ ખોદ્યા એક સોની રૂપિયા આપીને ભગવતી ભોડી યાદિયા કરી દેવું શક્તિ મારા નામને વધાવો ધર્મા Mário Murdo deu, bolou.